જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ બજારમાં મળે એવો જ કસ્ટર્ડ મિલ્ક શેક. તો આસાનીથી તમે આ ઘરે ફક્ત 5થી 7 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને ઉનાળામાં રોજે કંઈક ને કંઈક આપણને ઠંડુ ખાવાની ઈચ્છા થાય તો આ કસ્ટર્ડ મિલ્ક શેક ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કસ્ટર્ડ મિલ્ક શેક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે ઉનાળા માટે સ્પેશિયલ કસ્ટર્ડ મિલ્ક શેક બનાવીશું. તો તેના માટે મેં આ 2 કપ દૂધ લઈ લીધું છે. 1 ટેબલસ્પૂન આપણે custard પાવડર લીધો છે. 3 ટેબલસ્પૂન આપણે ખાંડ લઈશું. 2 ટેબલસ્પૂન આપણે કાજુ બદામ અને પિસ્તાની કતરણ લઈશું અને થોડુંક આપણે કેસર એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દઈશું અને પેનની અંદર આપણે જે આપણે દૂધ લીધું છે તે એડ કરીશું અને થોડુંક આપણે 2થી 3 ટેબલસ્પૂન જેટલું દૂધ આપણે ઠંડુ આપણે રાખવાનું છે. તો હવે આપણે આ દૂધને આપણે ગરમ થવા દઈશું. દૂધને આપણે આ રીતના હલાવશું એટલે દૂધ નીચે ચોંટી ના જાય. બજાર કરતાં પણ એકદમ સરસ ચોખ્ખો અને ફટાફટ આ કસ્ટર્ડ મિલ્ક શેક બનીને તૈયાર થઈ જાય છે. ઉનાળાની અંદર આ ઠંડો ઠંડો કસ્ટર્ડ મિલ્ક શેક પીવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણા દૂધની અંદર એક બોઇલ આવી ગયું છે. ગેસને આપણે ધીમો કરી દઈશું અને આપણે જે ખાંડ લીધી છે તે એડ કરી દઈશું અને ખાંડને આપણે સારી રીતે મિક્સ કરીશું અને થોડાક આપણે કેસરના તાતણા પણ એડ કરી દઈશું, એટલે દૂધ ઉકળે ત્યાં સુધી તેની અંદર કેસરનો એકદમ સરસ કલર આવી જાય. તો હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે આ દૂધને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે આ જે custard પાવડર છે તેની અંદર આપણે ઠંડુ દૂધ એડ કરીશું. તો custard પાવડરને તમારે હંમેશા દૂધની અંદર જ આ રીતના મિક્સ કરવાનું છે. એકદમ સરસ આપણે custard પાવડરને દૂધની અંદર મિક્સ કરી લીધો છે. ગરમ દૂધની અંદર custard પાવડરના ગાંઠા થઈ જશે, એટલે ખાસ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. તો આપણું custard પાવડર એકદમ સરસ આપણે દૂધની અંદર મિક્સ કરી લીધો છે. તો અહીંયા આપણું દૂધ પણ એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે જે આપણે કાજુ બદામની કતરણ લીધી છે તે આપણે એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે custard પાવડરનું મિલ્ક આપણે એડ કરીશું અને દૂધને આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું.
તો આપણે સરસ custard પાવડરને દૂધની અંદર મિક્સ કરી લીધો છે. હવે આપણે આ દૂધને 4થી 5 મિનિટ માટે સરસ ઉકાળવાનું છે. તો હવે આપણે આ સમયે આપણે ઇલાયચીનો પાવડર એડ કરીશું. તમારે ઈચ્છા હોય તો તમે ઇલાયચીનો પાવડર એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઇલાયચીની ફ્લેવરના લીધે શેક એકદમ સરસ લાગે છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ સમયે તમારે ચેક કરી લેવાનું, જો શેકની અંદર ખાંડ ઓછી હોય તો તમે થોડી ખાંડ તેની અંદર એડ કરી શકો છો. ફક્ત 7થી 8 જ મિનિટમાં શેક બનીને તૈયાર થઈ જાય છે. એકદમ સરસ આપણું આ દૂધ ઉકળી રહ્યું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શેકને આપણે જે દૂધવાળું વાસણ હતું તેની અંદર જ આપણે શેકને કાઢી લઈશું. ઉનાળો છે એટલે આ શેક એકદમ ઠંડો સરસ લાગે. તો હવે આપણે આ શેકને 5થી 7 મિનિટ માટે જ્યાં સુધી થોડો ઠંડો ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને બહાર જ આ રીતના રાખીશું અને પછી તેને આપણે 1 કલાક માટે ફ્રીજની અંદર ઠંડો કરવા માટે મૂકી દઈશું અને પછી આપણે શેકને સર્વ કરીશું. 1 કલાક માટે આપણે ફ્રીજમાં મૂક્યો હતો અને એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો આપણે એક ગ્લાસ લઈ લઈશું અને
તો હવે આપણે કસ્ટર્ડ મિલ્ક શેક સર્વ કરીશું.
તો આપણે તેની ઉપર બદામની કતરણ એડ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ ઠંડો ઠંડો કસ્ટર્ડ મિલ્ક શેક. તો આ મિલ્કશેક તમે ઘરે આસાનીથી ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને તો પણ બજાર કરતાં પણ એકદમ સરસ ચોખ્ખો અને પીવાની ખૂબ જ મજા આવી જાય એવો આપણો આ
કસ્ટર્ડ મિલ્ક શેક બનાવીને તૈયાર કર્યો છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કસ્ટર્ડ મિલ્ક શેક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કસ્ટર્ડ મિલ્કશેકની રેસીપી કેવી લાગી.
જો તમને આ કસ્ટર્ડ મિલ્કશેકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.